આપણે પરોઠા ઘણા બધા પડ્યા રહ્યા છે, તો પરોઠામાંથી કંઈક અલગ નાસ્તો કે બાળકોને પણ ભાવે, મોટાને પણ ભાવે, તો શું શું બનાવશું? તો ચલો, પહેલાં તો હું તમને બતાવીશ કે તમારી પાસે પરોઠા જો પડ્યા રહ્યા હોય તો નાચોસ કઈ રીતે બનાવવા. એક આ રીતનું નાનું મસ્ત તગારું લેશું. હલો, બધા મારી લાઈવમાં જરૂરથી જોડાયેલા રહેજો, કારણ કે આપણે વધેલી વસ્તુમાંથી કાંઈ ને કાંઈ ઉપયોગ કરતા જ હોઈએ છીએ. તો આ કાલે રાત્રે મારી પાસે પરોઠા પડ્યા રહ્યા છે, તો પરોઠાને આ રીતે એકમાંથી બે કટકા કરીએ, વચ્ચેથી એ રીતે કરી નાખશું. પછી આને થોડું ત્રિકોણ કાપીને એ રીતે કાપવાનું છે. આ રીતે ત્રિકોણ પીસ થઈ ગયો. આ રીતે મસ્ત ત્રિકોણ પીસ થઈ ગયો છે. હવે સૌ પ્રથમ પહેલાં ગેસને આપણે ચાલુ કરશું, એની અંદર તેલ નાખશું. આ રીતે તેલ નાખશું, પછી ગેસને ચાલુ કરશું. ગેસ ચાલુ નથી થતો, એક જ મિનિટ, પાણીવાળું લાઇટર થઈ ગયું છે. તમે લોકો અવનવી મારી રેસીપી જરૂરથી જુઓ બધા. તેલ આવી ગયું છે આપણું.
આ રીતે પરોઠાને નાખી દઈશું. રોટલી કરતાં પણ પરોઠાના નાચોસ બહુ સરસ થાય છે કે વધ્યા છે આ. આપણે કોઈ નવો લોટ નથી બાંધવાનો કે નવું કાંઈ જ નથી કરવાનું. પડેલા પરોઠામાંથી તે બાળકો માટે મસ્ત રેસીપી થઈ જાય છે. સાંજે ઘણીવાર બાળકોને ભૂખ લાગી હોય છે ત્યારે એ લોકો કહે છે કે અમને કાંઈ ને કાંઈ ખાવું પીવું છે, તો એકદમ હેલ્ધીનું હેલ્ધી પણ થઈ જાય, નવાનું નવું થઈ જાય અને એકદમ સિમ્પલ વસ્તુમાંથી બનાવવાનું છે. આપણે બહુ કાંઈ બધું છોકરાને નડે એવું કાંઈ નથી નાખીને બનાવવાનું, પણ ઘરની જ વસ્તુથી બનાવશું આપણે. હલો, જે પણ મારી લાઈવમાં જોડાણા હોય પ્લીઝ સબસ્ક્રાઈબના કોઈ જ પૈસા નથી, તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમારા બધાની સપોર્ટની મને જરૂર છે. કોણ કોણ જોડાણું છે એ મને કહો, તમારું નામ કહો, કયા ગામથી જોડાવ છો, તમને લોકોને મારી રેસીપી કેવી લાગે છે એ ખાસ કહો તમે લોકો મને. એકદમ ક્રિસ્પી સરસ આપણા તળાઈ ગયા છે. હજી નાખી દઈશું આપણે. બધાને ખ્યાલ આવી જ ગયો કે એક ત્રિકોણ આ રીતે કાપવાનો છે અને એક છે એ આ રીતે કાપવાનું, એટલે ઓટોમેટિક ત્રિકોણ શેપ આવી જશે. આપણે વધેલી રોટલીમાંથી ઘણું બધું બનાવતા હોઈએ છીએ. અત્યારે છોકરીઓ હોસ્ટેલમાં હોય છે તો એને એવું થાય છે કે મારે શું ખાવું, તો આવું કાંઈ કાંઈ પડ્યું રહ્યું હોય એ વસ્તુમાંથી સરસ મજાની વસ્તુ બની જાય છે. જરૂરથી મારી લાઈવમાં જોડાયેલા રહેજો તમે બધા.
હવે આ પરોઠા પણ આપણા તળાઈ ગયા છે. એક એક પરોઠાના રીતે સરસ રીતે ગોઠવી દઈશું આપણે. જો, સરસ ગોઠવાઈ ગયા છે. હવે એની અંદર આપણે થોડી ડુંગળી, થોડા ટમાટર, થોડી મકાઈને બાફીને મેં લીધી છે, થોડી મકાઈ, પછી એમાં ચીઝ નાખશું આપણે. આપણા ગેસ ગરમ છે એની ઉપર જ મેં રાખ્યું છે, એટલે થોડુંક ચીઝ છે ને એની મેં સ્પ્રાઇટ થવા મળશે. એની ઉપર આપણે નાખશું ટમેટા સોસ, થોડો મસ્તો પીઝા પાસ્તા સોસ પણ નાખશું અને વચ્ચે આ રીતે જ નાખશું, એટલે બાળકો ડીપ સરસ કરી અને બંને સોસ જોડે ખાઈ શકે. જો, એકદમ આપણી હેલ્ધી રેસીપી છે તૈયાર. હવે નેક્સ્ટ રેસીપી બતાવું તમને. વધેલા પરોઠામાંથી આ મેં ચણાનો લોટ લીધો છે. ચણાના લોટમાં જો તમે ડુંગળી ખાતા હો તો થોડીક ડુંગળી નાખવાની છે, થોડા ટમેટાં નાખવાના છે અને કોથમરી ઝાઝી બધી નાખવાની છે.
પછી એની અંદર આપણે નાખશું થોડું મીઠું, ધાણા જીરું, મીઠું, ટેસ્ટ પ્રમાણે મીઠું નાખવાનું છે, લાલ મરચું નાખવાનું છે. રવો થોડો નાખવો હોય તો તમે નાખી શકો છો. પછી એની અંદર થોડું નાખશું આપણે પાણી. આ ચણાનો લોટ છે એની અંદર થોડું પાણી નાખશું. એકદમ પતલું લિક્વિડ જેવું થઈ જાય એ રીતે, આ રીતે. આ પણ બહુ સરસ લાગે છે. હું સાંજના નાસ્તામાં તો બાળકો માટે આવું જ કાંઈ ને કાંઈ બનાવતી હોઉં છું. આ રીતે આટલું પતલું રાખવાનું છે. હવે આપણે ગેસને ચાલુ કરશું. રોટલી આપણી છે એ તપી ગઈ છે. એમાં થોડું મસ્તું તેલ લગાવશું. તેલ લગાવ્યા પછી આ સાઈડ પેલા પરોઠાને શેકી લેશું. થોડું મસ્તું શેકાઈ જાય ને એટલે ગરમ પરોઠું આપણું થઈ ગયું હોય છે. એને આ સાઈડ આપણે આ રીતે ફેરવી નાખશું. પછી એમાં આ રીતે ચણાનો લોટ છે એને સ્પ્રેડ કરી દઈશું. આ રીતે પતલો લોટ છે ને, પણ એકદમ એટલું સરસ થાય છે ટેસ્ટમાં કે જોઈને જ તમને એમ થાય કે ના ના, રિયલમાં આપણે જે પરોઠાના પુડલા બનાવતા હોઈએ છીએ ને એ ટાઈપનું થઈ જાય છે. પાછું થોડું લગાવી દઈશું આ રીતે. નીચેથી ગેસ ચાલુ હોય ને એટલે ઉપર એકદમ ચડવા માંડે છે. આ રીતે થોડી ઉપર કોથમરી પાછી નાખી દઈશું, થોડી ડુંગળી પણ નાખી દઈશું ઉપર, ટમેટા પણ ઉપર નાખી દઈશું થોડા. હવે આ રીતે ધીમે ધીમે ચડવા દઈશું. પછી થોડું મસ્તું ફરતું તેલ લગાડી દઈશું.
સોરી, તમને લોકોનો અવાજ આવતો હશે, પણ હવે આપણે કોઈને કહી ન શકીએ કે આટલો અવાજ ન કરો. જો આ સરસ રીતે ચડી ગયું છે. આ રીતે તેલ નાખી દઈશું પાછું થોડું. આપણું સરસ આ રીતનું થઈ ગઈ છે રોટલી. અવાજ આવતો હતો એમાં થોડી રહી, એટલે મારી રોટલી થોડી બળી ગઈ. હું તમને બીજી રોટલી બતાવું છું હજી. બહુ જ સરસ આ રોટલી થાય છે.
પાછી થોડીક ચડી ગઈ એટલે પાછો થોડોક લોટ નાખવાનો આવી રીતે. મંડલમ મંડયંતમ મહામંડલમ તસ્મત્. શિવમ શંકરમ. જો પેલી આ ચણાના લોટવાળી આપણી રોટલી છે. વિશ્વનાથમ. ગણેશમ સુરેશમ. બીજી રોટલી આપણી તૈયાર છે. ફરી આપણે તેલ મૂકી દેશું. એક હારે ત્રણ આઈટમ હું તમને બતાવવાનું મેં કીધું હતું. તેલને ગરમ કરવા મૂકશું. હવે પરોઠાને આ રીતે લાંબા લાંબા પીસમાં કાપી નાખવાના છે. આ રીતે તેલ સેજ આવે.
પ્રભુ પ્રાણનાથમ વિભો વિશ્વનાથ. હલો, મારી લાઈવમાં જે પણ જોડાણા હોય એ બધાને ખૂબ જ thank you. આ જ રીતે મને સપોર્ટ કરતા રહેજો બધા. અને ખાસ મારી ચેનલને તમે બધા લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કારણ કે મારે તમારા બધાની ઘણી સપોર્ટની જરૂર છે. અને સબસ્ક્રાઈબના કોઈ જ પૈસા નથી હોતા. તો મારી ચેનલને જુઓ, અવનવી વાનગી અને બધું જુઓ. ખાસ તમને કહેવાનું કે ભાઈ, તમે બધા મારે કાંઈ ને કાંઈ મારે વધેલી વસ્તુ એમાંથી જ હું બનાવતી હોઉં છું ઓલમોસ્ટ. એ બાળકોને હેલ્ધી થઈ જાય છે, પ્લસ ટિફિનમાં પણ સરસ લાગે છે ટેસ્ટમાં. એટલે ખાસ મારી રેસીપી તમે લોકો બધા જુઓ. હજી આપણા રોટલી હતી, થઈ ગઈ છે. આની ઉપર આપણે નાખશું થોડું, એકદમ તીખી બનાવી છે આને, કોઈને થોડું તીખું ગમતું હોય એટલે મરચું નાખશું, ધાણા જીરું નાખશું. આમાં આપણે મીઠાની જરૂર નથી, કારણ કે પરોઠામાં ઓલરેડી મીઠું છે. થોડી ડુંગળી નાખશું, ટમેટાં નાખશું, ચાટ મસાલો તમને ગમે તો નાખી શકો છો. અને નાખશું લીંબુ, એકદમ ખટમીઠું મળી જાય, જોઈને જેમ થાય કે ઓહો હો. જો થોડું વધારે તીખું ગમતું હોય તો પાછું મરચું વધારે નાખી શકો છો. આમાં પણ આપણે થોડું ચીઝ નાખી દઈશું. તમે ત્રણેય બતાવો એક હારે.
આમાં આપણે રોટલીની પટ્ટી બનાવી પરોઠાની, કે જે વધારે વધેલા પરોઠા હતા એની પટ્ટી થઈ છે. અને તમે ડુંગળીને એવું ન નાખો તો પણ તમે લંચ બોક્સમાં આને ભરી શકો છો. પ્લસ ચણાનો લોટ, કોથમરી, પ્રોપર જેટલું વેજીટેબલ તમારે નાખવું હોય તે નાખી શકીને ચણાના લોટવાળા પરોઠા. એમાં પણ આપણે થોડું ચીઝ નાખશું. શ્મશાને વસંતમ. જો પેલી રેસીપી રેડી, પરોઠા નાચોસ રેડી, પરોઠા પટ્ટી રેડી. તો આ ત્રણેય રેસીપી તમને લોકોને મારી કેવી લાગી? ખાસ તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આપણે આ જ રીતે અવનવી રેસીપીમાં મળતા રહેશું. તો તમે બધા જોડાવ જ છો રોજ, મને સબસ્ક્રાઈબ પણ કરો છો, લાઈક પણ કરો છો, પણ હજી મારે તમારા બધાના સપોર્ટની ઘણી બધી જરૂર છે. તો ખાસ મારા ગુજરાતીઓ કે મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અને આ પટ્ટી કેવી લાગે છે એ ચાખીને બતાવું. સ્કૂલ માટે ખાસ તમે લોકો બનાવજો અને કહેજો તમારે કે મારી અવનવી વાનગી તમારે કઈ જોવી છે, કે વધેલી આ ભાત છે એમાંથી શું જોવું છે, વધેલી ખીચડી પડી છે તો એ શું જોવું છે તમારે, કોઈ પણ સબ્જી હશે એ પડી રહી છે તો એમાંથી શું, હું તમને દરેક વસ્તુ છે એનું સોલ્યુશન આપીશ અને એમાંથી કંઈક અવનવી જ રેસીપી આપણે બનાવશું. મારી લાઈવ આજે પૂરી કરું છું. જય શ્રી કૃષ્ણ, મહાદેવ. ફરી પાછા મળતા રહેશું. બાય.